કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રાધે ક્રિષ્ના વોટર પ્લાન્ટ પર એકસો આઠ દિવસની આરતી કરીને છપ્પન ભોગ અન્નકૂટ ધરાવવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત દ્વારકાથી અખંડ જ્યોત લાવી છે, ત્યારે હવે જ્યોતને વાઘેલા ધનુભા બનેસિંહના નિવાસસ્થાને રાખેલ હોવાથી દ્વારકાધીશ ભગવાનની અખંડ જ્યોતની વિધિ વિધાન શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચાર સાથે પોષી પૂનમના પાવન અવસર પર શ્રી રઘુભાઈ જોશી શાસ્ત્રી પંડિત દ્વારા એકસો આઠ દીવાની જ્યોત પ્રગટાવી મહાઆરતી કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો તારીખ ત્રેવીસ, ચોવીસ, પચીસ એક બે હજાર ચોવીસના રોજ શ્રી રાધાકૃષ્ણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે અને સમસ્ત ક્ષત્રિય રાજપૂત વાઘેલા જાગીરદાર પરિવાર સાથે સમગ્ર ગામના લોકોના સાથ સહકારથી ગામમાં ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આકોલી દરબારગઢમાં શ્રી કૃષ્ણમય ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે અને શ્રી રાધાકૃષ્ણ કમિટી દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં પત્રિકા આપીને ગામડે ગામડે ફરી આમંત્રણ આપવામાં આવે છે.